ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આમ તો ગુડ મોર્નિંગ ના કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય. 12 વાગી ગયા છે અત્યારે અને હું મારા બ્લોગનો સ્ટાર્ટ 12 વાગે કરું છું, કારણ કે આ સન્ડે છે અને ટિફિન અત્યારે બંધ છે, આખો દિવસ ક્લોઝ છે આજે, એટલે ઉઠ્યા બધા મોડા. અને તો પણ સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં. અને બસ ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે અને રુદ્રભાઈ ઉઠીને બેસી ગયા છે ફોન લઈને. હિરેન તો હજી ઊંઘમાં જ છે, કારણ કે રજા હોય એટલે એને ઊંઘ જ કરવાની હોય નથી, બીજું કશું કામ ન હોય એનું. અને હું જો બસ નાહી ધોઈને જો ફ્રેશ થઈ ગઈ છું અને આયુષી બેન નાવા જાય છે હવે. અમે ચા તો બધા પી લીધી છે, મારે હિરણને જ બાકી છે ચા પીવાની. ચા તો હું બનાવીને પછી નાવા ગઈ હતી. અને નાહી ધોઈ લઈએ હવે, ચા પી લઈએ. નાહી ધોઈ તો લીધું મેં, છોકરાઓને નાવાનું બાકી છે, તો હમણાં ચા પી લઈએ. ચા પીને ઘરનું કામકાજ હોય બધું પતાવી દઈએ અને પછી આગળ વધીએ કે શું પ્લાન છે, જમવાનું બનાવીએ. મારે તો મારા હિરણને ઉપવાસ છે અને છોકરાઓને જમવાનું છે, ખાલી તેને કંઈક બનાવી દઈશ જમવાનું હમણાં હું. બીજું ચાલો હિરણને ઉઠાડીએ, જો ઉઠે તો તોની વાત છે. હા હા હા, કાલે રાજમા ચાવલ વધી ગયા.
રાજમા ચાવલ તો ઠીક હતા, ચીઝી બનાવ્યા તો એ વધી ગયા.
હા, તો હું ઉઠી ગયો હતો, હમણાં વધી ગયું.
જાઓ જૂઠું હાથમાં કેવું તો ઊભી થઈ હતી. બરોબરના વાસણ.
અરે એમાં જોર બધા ટિફિન વાળાને મેસેજ કેટલા વાગ્યામાં નાખ્યા છે? બોલો.
આપણે તો રાતે કીધું કે મારી તબિયત તો સારી નથી એટલે આપણું કઈ નક્કી કહેવાય નહીં.
એટલે જ ને રાતે પછી આ એડિટિંગ કરવું ના ને એમ તો કઈ થોડું અટાણે કઈ કામ નથી, તો આરામ. હું બહાર તમને એવું લાગે કઈ કે બહાર જવાય?
તમારું હોય ને?
મને તો વાંધો, મને તો પલળવાનો શોખ છે, તમારે બધાને પલળવું હોય તો હું આવી જાય. નજીક નજીક આવે એટલે શિવ ઉતરી ગાર્ડનમાં જઈ, તમે ગાર્ડનમાં આટો મારવી તો બસ આવી જાય. કોઈ દી નહીં મળે હોય સોસાયટીના ત્રણ નહીં પાંચ ગાર્ડન હે ને, એક રિનોવેશનમાં છે, એટલે ચારે ચાર ગાર્ડનમાં તમને આટો મરાવી દઉં. એમાં બધી જગ્યાએ બબે કલાક મોજથી તમે રહી.
ઘરે જાઉં છું તો ફોન આવે એટલે ફોન છું.
ભાઈ, મારે બાઇક લઈને સિટીમાં નથી આવવું. એટલે ગયા વખતે મને 500 રૂપિયાનો ચાંદલો આવી ગયો હતો, એટલે આપણી કઈ ગણતરી છે નહીં.
ઠપકાર્યો.
બે લઈ જાવ, ગમે એ લઈ જાવ.
400 બેઠા હતા, લઈ તો ખરી નહીં.
બે આપડે બે પાસે હેલ્મેટ છે.
હું પણ હું પેલે તમે તમારા 5 રૂપિયા ભરી દેજો.
ના ના, એ વરસાદ નહીં હોય તો જોવું એમ લાગશે. બીજા વ્હીકલમાં વરસાદ નહીં હોય તો નહીં કાનૂન.
તો
નથી સાંજે વરસાદ એટલે એક વાર તો બહાર જવું જ પડે, મને મજા ન આવે. સરસ, ચાલો હું ચા પી લઉં. તમારે ચા પીવાની છે?
આ પીવાની જ હોય ને.
હા, તો આપણે બંને ચા પી લઈએ, હું નીરે ચા પી લઈએ, ચા પીને પછી જે આગળનું કામ કરવાનું.
એ તો હવાની હતી, આ તો બપોરની.
બપોરની છે.
હા, તો હું તમને એ બાજુ રાખીશ આજ કલાકે કલાકે ચા.
મફતનું દૂધ આવ્યું હોય ને એટલે.
એ દૂધ તમે ભાઈને પીવડાવી દીધું.
હારું.
હા, સારું, ચાલો. 3:45 વાગી ગયા છે ને અત્યારે છે હું ફાઇનલી ફ્રી થઈ છું. હિરણ ગયા હતા ચાંગોદર, એ આવી ગયા તોય મારું કામ પત્યું નહીં, કારણ કે આજ ગેલેરી સાફ કરી, કચરા પોતા, હા, એ બધું સાફ સફાઈ કરી આજે. ઘરમાં બધી સાફ સફાઈ કરી આજે અમે. અને જો અત્યારે છે કે ફ્રી થઈ, બધું કામ પતાવીને સાફ સાફ કરીને સોફાના કવર ધોઈ નાખ્યા હતા, ચાદરો બદલાઈ નાખી હતી બેડની, સંડાસ બાથરૂમ સાફ થઈ ગયા. અત્યારે કપડાં મશીનમાં અત્યારે છેક નાખ્યા મેં 3:45. અને જો બાકી બધું ક્લીન થઈ ગયું આપણું. હવે હું નીરજ બેસું ફરાર કરવા અને પેલા એને પૂછી કે ચાંગોદર ગયા હતા તો એ શું શું લઈ આવ્યા. હિરેન ગયા હતા તો આ બધી સામાન લઈ આવ્યા. અહીંયા હજી પડ્યો છે એટલો સામાન. સાબુની પેટી મંગાવી હતી, મારે સર્ફ એક્સલ જોતો તો ઘડી લઈ આવ્યા, ઘી લઈ આવ્યા, કાજુ છે અને આ બધા ગરમ મસાલા લઈ આવ્યા. રુદ્રભાઈ, તમે શું કરો છો? તમારું હોમવર્ક થઈ ગયું બધું? હોમવર્ક થઈ ગયું તમારું બધું? હમ, સરસ. તમે શું કરો સાહેબ? તમે શું કરો છો?
સ્વ સફાઈ.
સ્વચ્છ સફાઈ.
નખ કાપી લઈએ, નવરા છીએ.
હાલો.
ફરાળ કરવું હોય તો હવે.
હા, શું લાયા ફરાળમાં?
ચેવડો, વેફર.
ચેવડો ને વેફર. ઓહો, ડીશ લાવી દે ચાલુ રુદ્ર મને. લાવ્યા છે વેફર, અમારે બેન ઉપવાસ છે.
મીઠા મીઠા.
હા, જા મને ડીશ લાવી દે.
એક કામ કર, એક મોટો વાટકો, દહીં અને સોસ એટલું લેતો આય.
સારું, ચલો અમે ફરાર કરી લઈએ, પછી મળીએ પાછા. હાલો, તો અમે લોકો જઈએ છીએ, અમારા નણંદ આવ્યા છે એને મળવા હાઈવે ઉપર, એટલે મળીને પાછા આપણે આવી જશું.
આમ રાખી આવી ગાડી આમ રાખી દે.
Hello friend.
અમારી શાહી સવારી.
લઈ જાય.
સરસ, ચલો મળીએ પછી.
હવે કે વહી જાઉં.
ના ના,
ચાલો, અમે આયા હતા મહેમાનને મળવા, મહેમાન જતા રહ્યા અને આવ્યો વરસાદ જોરદાર નો.
જોરદાર નો નથી પણ ઝીણો ઝીણો હે હજુ.
એ જોરદાર નો છે, હમણાં આવી જાય જો. વરસાદ થઈ ગયો છે ચાલુ, ઝીણો ઝીણો, જોરદાર નો નથી, ઝીણો ઝીણો વરસાદ છે.
હા, જેવું ઈ કહેવાનું છે.
હા, સોરી, અમને કેતા રહેજો એવું. મસ્ત વાતાવરણ છે, એ લોંગ ડ્રાઈવ માં જાય. હાલો.
હાલો.
વાહ. સરસ, ચાલો તો ઘરે જઈને પછી મળીએ. તો 6:30 ચા પીવાનો વારો આવ્યો. હા, નો આરામ છે બધાને ફૂલ. છોકરાઓ ચા નાસ્તો કરે છે, એને ફોનમાં જોવે છે. હું ચા કાઢી લીધી છે. સરસ, ચાલો તો ચા પી લે, પછી મળીએ પાછા.
Hi daddy.
હા બેટા, how are you?
I am fine. શું બનાવો છો આજ તમે?
એ બને છે મેસૂબ પાક.
હા.
સન્ડે છે તો મેં કીધું કંઈક થોડું મીઠું બનાવીએ.
આ છે ચાસણી તૈયાર થાય છે.
જો આ એક વાટકો છે ને, એક વાટકો ઘી, આને આ વાટકો ચણાનો લોટ અને એને એ વાટકો ખાંડ, બરોબર? એમાંથી એક વાટકો ચણાના લોટમાં અડધું ઘી નાખી અને જો આવી રીતે
ઠીક બેટર.
લઈ ટાઈપનું બનાવી લેવાનું, બરોબર? અને એક તારની ચાસણી કરવાની. ચાસણી થઈ જાય ને, પછી તને કહું, ચાસણી થાય એટલે આ બેટર એમાં એડ કરીને આગળ તને બતાવું.
એડ
અને આ છે ને, આમાં એડ કરી દેવાનું. થઈ ગયું? બેટર રેડી કરી ધીમે ધીમે હલાવતા રહેવાનું, ઘડિયાળની દિશામાં હલાવતું રહેવાનું.
એનાથી
એક દિશામાં કોઈ પણ હોય, તમે એક દિશામાં હલાવો એટલે એમાં બબલ્સ થાય, જો હવાના પરપોટા જેવું થાય, જો એનાથી જાળી બને, બીજું કઈ નહીં. બરાબર? પછી એમાં છે ને ગરમ થોડું થોડું એડ કરવાનું, બરોબર? જો થોડું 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 ઘી છે ને, જેટલું પીતું જાય ને એટલું એટલું ઘી એડ કરતું જવાનું, બરોબર?
જો થવા માંડી જાળી.
હમ.
જેટલું ઘી પીવે ને એટલું પાતું રહેવાનું એમ, એટલે મસ્ત થઈ જાય. એવી સુગંધ.
બહુ મસ્ત.
ધીમે ધીમે કરી બધું ઘી એડ કરી દેવાનું. ક્યાં તાર મમ્મી શું કરે? પડવા માંડી જાળી?
હમ.
મસ્ત જો ખાવા માંડ્યું.
હમ.
હજી થોડી વાર પાકવા દઈએ.
હમ.
જો આ થઈ ગયું છે કમ્પ્લીટ, દેખાય? જો તમે જો ફૂલે છે, દેખાય એકદમ.
હમ.
જો ઘી બધું છે ને એને જેટલું જોતું હતું ને એટલું લઈ લીધું છે, બાકીનું ઘી કમ્પ્લીટ થઈ ગયું.
લઈ લીધું. હમ.
હવે છે ને ગેસ કરો બંધ. જો આ મોલ્ડ આપણી પાસે છે ને એમાં થોડુંક ઓઇલ મૂકી દીધી છે
હમ.
અને થોડુંક ઘી લગાવી દીધું છે. બસ હવે આને છે ને ડાયરેક્ટ જ છે ને એમાં ખાલી કરી નાખવાનું છે. ઘી એમાં જ જવા દેવાનું. હમણાં છે ને એ રીતે જ સેટ થઈ જાય અને ફટાફટ કરી દેવાનું. જો આમ ખાલી આટલું બહુ દબાવવાનું નહીં, નકર હે ને એનું બબલ્સ છે ને એ બધી એર એ નીકળી જાય, બરોબર? જો બસ એટલું એટલું હળવા હાથે કરી દીધું ને. જો
હમ.
શું ભાઈ, તો આ છે આપણું મેસૂબ પાક રેડી. જો આ દેખાઈશ, જો બડબડ બડબડ થાય, દેખાય? તારી મમ્મીની જેમ જો બડબડ બડબડ કરે જો. ચાલો તો ફાઇનલી આપણો મેસૂબ પાક રેડી છે, બરોબર? જો સેટ થઈ ગયો એકદમ. આને છે ને અનમોલ્ડ શું કહેવાય?
મોલ્ડ.
મોલ્ડ.
દેશી ભાષા બોલ ને, આને વારી દ્યો ઊંધો.
ઊંધો.
કાળો બે ત્રણ.
હા, હવે કપડું જો.
ઠપકારો ઊંધા હાથની એક.
હા, ચાલુ રાખજો હા.
ચલો, ને આપણા મેગી રાઈસ પણ.
ચાલો ભાઈ, મસ્ત.
વાહ.
ચાલો.
મમ્મીના હાથ જેવું જ થયું હો.
હે, હાર્ટ જેવું જ છે, એમાં કઈ ખાસો ન આવ્યો જો.
મારા હાથ છે.
ચાલો ભાઈ, તો અમારા મેસૂબ પાકની રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને ઘરે એકવાર બનાવીને ખાજો.
હા,
બગડે તો અમને કઈ ન કહેતા, કારણ કે તો તમારી કઈક ભૂલ હશે.
ભૂલ હશે.
બાકી જો આ કમ્પ્લીટ જ બને, જો એકદમ થઈ ગયો.
ચલો.
ચાલો
ચાલો, તો 9 જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. આજે અમારો ઉપવાસ છે એટલે વહેલું ટિફિન બંધ હતા અને અમે કોઈ 9 વાગે જમવા બેસીએ નહીં. અને આજે હિરેને મસ્ત મજાની છે ને સ્વીટ બનાવી છે, મને ભાવે ને એવી, હું તમને બતાવી દઉં.
ચાલો,
વાહ, મસ્ત મજાનો છે ને મેસૂબ પાક બનાવ્યો છે, મસ્ત બન્યો છે સાહેબ, એકદમ જાળીદાર,
એકદમ જાલીદાર, ત્રણ કલર વાળો,
સરસ સોયા ટાઈપ જ,
રસોઈયા ટાઈપ જ જો, એકદમ જો સોફ્ટ,
સોફ્ટ એકદમ, ભૂકો થઈ જાય ને એ તો.
મસ્ત,
મારી ને રુદ્રની ફરમાઈશ હતી તો ડેડીએ બનાવી દીધો. આજ રજા ટિફિનમાં હતી તોય ડેડી, મેં ડેડી કીધું મારે ખાવું હોય કંઈક સ્વીટ, તો ડેડીએ બનાવી દીધું.
વાહ, સરસ. તમારું શું કેવું છે રે?
સરસ. તમે પણ જે આજે આ વ્યંજન બનાવ્યું છે
મારા ફેવરિટ છે મેગી રાઈસ. હમણાં કે દીના ખાધા નહોતા ને,
મેગી રાઈસ, જોરદાર.
મને મમ્મીને આપી જ ભગવાન મળી ગયા.
મમ્મીને ક્યાં આપણે આખા ઘરને આ હોય બીજું કઈ ન
કાંઈ ન
કઈ ના જોઈએ.
જોઈએ, આમાં પેટ
જોઈએ.
અને પાપડ છે અને છાશ.
ભરી લેવાનું.
તો આ છે અમારા સાંજનું મેનુ આજે.
ચાલો બધા વારું કરવા, મોજ આવી ગઈ ભાઈ.
ખાઈ લો ખાઈ લો, ઉપવાસ છે પાછો આજ, એટલે પેટ ભરીને ખાઈ લો.
ગરમા ગરમ લાઈવ, હજી ગરમ હે ને બધું.
ઠંડો થોડોક થવા દો.
મોટા વજન બહુ લાગે ભાઈ.
મિત્રો, 10:30 વાગી ગયા છે અને અમારે ત્રણેય આ ડાકુ મહારાજે નક્કી કરી લીધું છે કે માર્કેટમાં હળદરનો ભાવ વધારવાનો જ છે. એટલે આ નવું વટાણે જે ટ્રેન્ડિંગ ચાલે છે ને એના માટે વળગા છે જો. હા, ચાલો ભાઈ, તો ટ્રાય કરીએ આનું હકીકતમાં શું છે બધું ફેક્ટ. ગામ એક એક મોબાઈલ રાખે છે, અમાર રુદ્રએ જો બે મોબાઈલ ગોઠવી દીધા છે ફ્લેશ લાઇટ ચાલુ કરીને. હા ચાલો ભાઈ, લાઇટ્સ ઓફ ઓફ. ચાલો ભાઈ, થઈ ગયું છે હાવ ઘનઘોર અંધેરા. ચાલો ડાલો ભાઈ, 1 2 3. હા યાર, વર્ક તો કરે છે હો ભાઈ. વાહ, આખો કલર ચેન્જ થઈ ગયો, બધા પીળા પીળા દેખાવા માંડ્યા છે. ચાલો,
હા, આમાં મીઠું પાણી ભર્યું હોય તો ગરમ કરીને પી લેવાય. શરદી ઉધરસમાં કામે આવશે. ને મારું એક ટાણાનું જે કહેવાય ને શાક બની જાય ને એટલી હળદર
કેવું છે જો નીચે. આ ચાલુ કોને કરી દઈશ?
નાખી દીધું. કેને ખબર આ કોણે પેતરા કર્યા છે. આ ખટારા મોઢે હળદર બગાડી નાખી છે બધા આ રીલ બનાવવામાં. હા, સારું ચાલો ભાઈ. અમારે જમા નીચે શું રિએક્શન આવે છે? કાંઈ નથી, બેહી ગઈ બધી હળદર.
બેહી ગઈ.
થોડીક વાર ખાલી લાઈટ થાય. હલાઈ જી, શું કહેવા માંગે છે? બસ લે. હા હા, સરસ. લ્યો કરો ભાઈ રુદ્રભાઈ, લાઈટ ચાલુ કરી દ્યો.
નીચે કેવું દેખાય, ઉપર કેવું દેખાય?
સરસ ભાઈ, જો કાંઈક તો આમાં હતું. ચાલો ભાઈ, તો રુદ્રભાઈ એક્સપેરિમેન્ટ કરી લીધું છે ઓલરેડી. રુદ્રએ એક્સપેરિમેન્ટ કરી લીધું હતું. ચાલો વાંધો નહીં. હવે જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં કેટલી હળદર નાખી દીધી. આમ તો જો આખું કલર પીરું રેડ કરી દીધું છે. હવે ન દેખાય બેટા, નાખો એટલી ઘડી જ સારું દેખાય. બસ ચાલો ભાઈ, આપણે એ કઈ નથી કરવી ભાઈ, ખોટો નુકસાન નહીં. આ હળદર તું જોજે ને, હળદરનો ભાવ વધી જ ગયો છે. તું લેવા જાય એટલે જોજે, કારણ કે આ ખટારા મોઢે ખાલી કરી નાખી છે. હા, લગભગ મોબાઈલ વાળા હવે આ રીલ બનાવી છે એટલે બધાયની તું એક એક ચમચી ગણી દી, ક્યાં વાત ગઈ. હળદરનો દુકાળ ન આવે તો સારું, બીજું તો કઈ નહીં. આ ગાડરિયો પ્રવાહ બસ ઈ.
એક કરે.
હા, એક કરે એટલે બધાય કરે એવું. હા, સરસ ચાલો.
11:30 જેવો સમય થઈ ગયો છે અને અમે કરીએ છીએ અમારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હોવ તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા અને નવી એનર્જી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.